આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકાના પાટડીયા ગામેથી ગાંજાના છોડ તથા સૂકા ગાંજા સાથેના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી SOG શાખા DAHOD. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના પાટડીયા ગામેથી ગાંજાના છોડ તથા સૂકો ગાંજો કુલ વજન 33.77 કિલોગ્રામ, કિંમત રૂપિયા 3,37,700ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી SOG શાખા DAHOD. DAHOD જિલ્લા SOG શાખા દ્વારા ફતેપુરા તાલુકાના પાટડીયા ગામે ખાનગી રાહે ડામોર ફળિયામાં રહેતા કડિયાભાઈ વેલજીભાઈ ડામોરના ખેતરમાં લીલા ગાંજાનું વાવેતર કરેલ હોવાની બાતમી મળતા રવિવારના રોજ પંચોને સાથે રાખી પાટડીયા ગામે રેડ પાડી હતી. ત્યારે રીંગણ લસણના વાવેતરવાળા ખેતરોમાંથી તેમજ વાલોડની વાડ નજીક ખેતરમાં છૂટાછવાયા લીલા ગાંજાના છોડ વાવેતર કરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે તમામ કાયદાકીય પ્રોસિજર બાદ લીલા ગાંજાના 123 છોડ મળી આવ્યા હતા અને કડિયાભાઈ ડામોરના રહેણાંક મકાનમાં તપાસ કરતા સિમેન્ટની થેલીમાં ભરેલ સૂકો ગાંજો મળી આવ્યો હતો. DAHOD SOG શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ માળિયાનો સુખસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પાટડીયા ગામના ડામોર ફળિયામાં રહેતા કડિયાભાઈ વેલજીભાઈ ડામોર, મનુભાઈ કડિયાભાઈ ડામોર નાઓની વિરુદ્ધમાં નાર્કોટિક્સ ડ્રગ્સ પદાર્થ અધિનિયમ એક્ટ 1985ની કલમ 20A, 20B, 2C મુજબ ગુનો દાખલ કરી કડિયાભાઈ વેલજીભાઈ ડામોરની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે મનુભાઈ કડિયાભાઈ ડામોર મળી આવેલ નહીં હોવાનું જાણવા મળેલ. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.